રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે અરવિંદ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ બાળકોની સુષુપ્ત કલાને ઉજાગર કરતો અદ્ભુત કાર્યક્રમ સ્નેહસ્પર્શનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકોટની 10 સંસ્થાના કુલ 272 દિવ્યાંગ બાળકોએ સુરતાલ સાથે પોતાની અદ્ભુત કલાનું પ્રદર્શન કર્યું હતું. છેલ્લા 20 વર્ષથી નિયમિતપણે યોજાતો આ સ્નેહસ્પર્શ કાર્યક્રમ શરદભાઈ વોરાના શુભ વિચારનું પરિણામ છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે કુદરતે જે બાળકોના આંખ, કાન કે વાચા હરી લીધા છે, તેઓ પણ અદ્ભુત કલા રજૂ કરવા સક્ષમ છે, તેનો સમાજને ખ્યાલ આવે. આનાથી દિવ્યાંગ બાળકોમાં ઉત્સાહ અને આત્મવિશ્વાસનો ભાવ જાગૃત થાય છે. આ પ્રેરણાદાયી કાર્યક્રમમાં મેયર નયનાબેન પેઢડિયા, રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય દર્શિતાબેન શાહ, શહેર ભાજપ પ્રમુખ માધવ દવે સહિત અનેક સામાજિક અને રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગ બાળકોની કલાને બિરદાવી હતી.
શ્રી અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજે સ્નેહ સ્પર્શ કરીને એક દિવ્યાંગ બાળકોનો એક ટેલેન્ટ શોનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. અમારા આદરણીય શ્રી અરવિંદભાઈ મણિયારની સ્મૃતિમાં અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ વિવિધ સાંસ્કૃતિક, સામાજિક, બાકીના વ્યક્તિ વિકાસના અને અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કાર્યક્રમ કરીએ છીએ. એમાંના ભાગરૂપે અમારા પૂજ્ય પપ્પાજી એટલે ડૉક્ટર પીવી દોશી સાહેબ, જે અમારા ટ્રસ્ટના પ્રમુખ હતા, એમની સ્મૃતિમાં અમે આ સ્નેહ સ્પર્શ કાર્યક્રમ દર વર્ષે યોજીએ છીએ એમના જન્મદિન નિમિત્તે. અમને આનંદ છે કે ડૉક્ટર પીવી દોશી સાહેબ, જે પૂજ્ય પપ્પાજીના નામે ઓળખાતા, તેઓ રાજકોટની લગભગ વિવિધ એ બેરામુંગા શાળાઓ હોય, અંધ મહિલા વિકાસ ગૃહ હોય કે પછી દિવ્યાંગ બાળકોની કોઈ પણ સંસ્થા હોય કે પછી એચ જે દોશી હોસ્પિટલ હોય કે કોઠારી નાકા હોસ્પિટલ હોય, આવી અનેકવિધ સામાજિક સંસ્થાઓ સાથે સંકળાઈને એણે એક વ્યક્તિગત રીતે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અને એમના જીવનની સરળતા, સાદગી અને સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને એમની સ્મૃતિમાં અમે નક્કી કર્યું કે પપ્પાજી જ્યાં જ્યાં ટ્રસ્ટીઓ હતા, આવી બેરામુંગા શાળા છે, આવી અંધ મહિલા શાળા છે, એવા બાળકોને દિવ્યતાને પ્રગટ કરવા માટે, એમનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવા માટે દર વર્ષે એક આવો સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને, જે કાર્યક્રમ દ્વારા સમાજમાં એક સંવેદના જગાવવાનું કામ, ચેતના જગાવવાનું કામ, એમને પણ પ્રોત્સાહન મળે, બાળકોને, એમના વાલીઓને પણ પ્રોત્સાહન મળે અને સાથે સાથે સમાજ એ પ્રત્યે એક કરુણાભાવથી, દયાભાવથી, એક સ્નેહભાવથી જોઈને આવી સંસ્થાઓને મદદરૂપ થાય અને આવનાર દિવસોમાં આ પ્રકારની પ્રવૃત્તિમાં એવો મદદરૂપ થાય એ દ્રષ્ટિથી આ કાર્યક્રમ દર વર્ષે અમે કરીએ છીએ. આજે લગભગ 273 બાળકો અને 10 સામાજિક સંસ્થાઓ, એ એકરંગથી શરૂ કરીને, પ્રયાસથી શરૂ કરીને, બેરામુંગા શાળા હોય કે અંધ મહિલા વિકાસ ગૃહ હોય કે પછી જીનિયસ ગ્રુપ હોય, એવી રાજકોટમાં જેટલી ક્યાંય ને ક્યાંય દિવ્યાંગ બાળકો, એટલે અપંગ હોય, અનાથ હોય, બેરામૂંગા હોય કે માનસિક રીતે વિકલાંગ હોય, એવા બધા બાળકોની અલગ અલગ સંસ્થાઓનો આ કાર્યક્રમ છે. ખૂબ સરસ રીતે અહીંયા જોઈએ છે કે કલ્પના ન હોય એવી, ધારો કે હમણાં કૃષ્ણની જે એક સરસ મજાની કૃતિ રજૂ કરી તો કૃષ્ણ શેષનાગ ઉપર સૂત બેઠા ઊભા હોય, કૃષ્ણ મોરલી વગાડતા હોય, રાધા અને કૃષ્ણ સાથે રાસ લેતા હોય, આવી કૃતિઓ જે બેરા અને મૂંગા છે, જેને કાંઈ સાંભળતા નથી, છતાં પણ એક અદ્ભુત રીતે આ કૃતિ આ દીકરીઓએ કરી. તો આવી દરેક એક એક બાળકમાં જે એની જે કદાચ એમ કહી શકીએ કે ઈશ્વરે કાંઈક એમની પાસે છીનવ્યું છે, પણ નવી એક શક્તિ આપી છે, આવી શક્તિઓ આપી છે, એને ઉજાગર કરવાનું કામ આ સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. અમારો સંદેશ એક જ છે કે સમાજ સંવેદનશીલ બને, સમાજ સાચા અર્થમાં આવી સંસ્થાઓને સહાયકરૂપ થાય, સમાજ કલ્યાણની વિવિધ જે કાર્યક્રમો છે એમાં આપણે તન મન ધનથી યોગદાન આપીએ અને એક સામાજિક વિકાસના કાર્યમાં આપણે બધા સહભાગી બનીએ. પપ્પાજીનું અવસાન થયા પછી આ 20 વર્ષથી અમે આ સતત આ કાર્યક્રમ દર વર્ષે પપ્પાજીની સ્મૃતિમાં કરીએ છીએ.
RajnibhaiBavishi. રાજકોટની અંદરમાં ડિસેબલ જેટલા છોકરા છોકરીઓ છે એવી 18 સંસ્થાઓ છે, એનો આ કાર્યક્રમ દર વર્ષે ઉજવાય છે. એવી જ રીતે આ વખતે એ લોકોની બધાની એક એક બબે કૃતિઓ સમાજ પાસે રજૂ કરવા માટેનું આયોજન છે. અમારી સ્કૂલમાંથી તો બધા બાળકો 275. હવે એ ત્રણ ત્રણ કૃતિ રજૂ કરવાના છે અલગ અલગ. સમાજને ફાયદો પડશે કે આવા લોકોને, બાળકોને પોતાના જે નબળા હોય તો એને આટલું એજ્યુકેશન મળે છે તો સંસ્થામાં એજ્યુકેશનમાં આવશે એવું અમારું માનવું છે. અને આવે છે છોકરા. આ 17 19 વર્ષથી ચાલે છે. હા.
મારું નામ કશ્યપ દિનેશભાઈ પંચોલી છે. છગનલાલ શામજી વિરાણી બેરામુંગા શાળામાં પ્રિન્સિપાલની જવાબદારી છે. આજે અમારી શાળાના 35 દિવ્યાંગ મૂકબધિર બાળકો ભાગ લઈ રહ્યા છે અને અંદાજિત 300 જેટલા વાલી અને વિદ્યાર્થીઓ સાથે મળીને આ પ્રોગ્રામ નિહાળવા આવી રહ્યા છે. પૂજ્ય પપ્પાજીના જન્મજયંતિ નિમિત્તે આ પ્રોગ્રામ સ્નેહ સ્પર્શ દર વર્ષે ઉજવાય છે અને દિવ્યાંગ બાળકોને આનું ખૂબ મહત્ત્વનું સ્થાન મળે છે. સમાજની વચ્ચે તે માનભેર જીવી શકે તેના માટેની આ એક આગવી પહેલ છે, જેને રાજકોટ શહેર અને જે દિવ્યાંગ બાળકો છે તેના માટે આ ખૂબ જ મહત્ત્વનું સ્ટેજ બની રહે છે. આ જે બાળકો છે એ ડાન્સની કૃતિ છે, સંગીતની કૃતિઓ છે, બરાબર છે. આવી રીતે જુદી જુદી પરફોર્મ કરી અને બધી કેટેગરીના દિવ્યાંગ, માત્ર ખાલી મૂકબધિર નહીં, દિવ્યાંગ બાળકોમાં જે મેન્ટલી પ્રોબ્લેમ્સ હોય, જેમ કે ફિઝિકલી ડિસેબલ હોય, આ બધા જ ચિલ્ડ્રનો, એકચ્યુઅલી આ બધાને દિવ્યાંગ બાળકો કહેવાય, જે મોદી સાહેબે ખૂબ સરસ આપણે નામ આપ્યું છે. આ દિવ્યાંગ બાળકોનો એ કાર્યક્રમ એટલે સ્નેહ સ્પર્શ કાર્યક્રમ. અંદાજિત બધા થઈને લગભગ 200 જેટલા બાળકો છે એ આમાં ભાગ લઈ રહ્યા છે અને દરેક દરેક ડિફરન્ટ છે એ 15 જેટલી સંસ્થાઓ, 15થી 20 જેટલી સંસ્થાઓ આમાં ભાગ લઈ રહી છે અને ખૂબ સારો કાર્યક્રમ દર વર્ષની જેમ ઉજવાય છે. અને આ વખતે પણ અમારી શાળાની 3 કૃતિ આ સ્નેહસ્પર્શ કાર્યક્રમમાં આવી છે. અમારા બાળકો સાંભળી નથી શકતા, પણ જ્યારે પણ અમને ખબર જ હોય છે કે વેકેશન પછી સ્નેહસ્પર્શ કાર્યક્રમ આવવાનો છે, એટલે અમે વેકેશનથી જ આગળ જતાં જ અમારે પ્રેક્ટિસ ચાલુ થઈ જાય છે અને બાળકો માટે ગીત સિલેક્ટ કરી, નાના બાળકો ગર્લ્સનું અને બોયઝનું એવી રીતે ગીત સિલેક્ટ કરી અને અમે એને સાંભળી નથી શકતા, બટ ઈશારાની સાથે સ્ટેપ કાઉન્ટ કરી અને ખૂબ જ સરસ ડાન્સ કૃતિ તૈયાર કરીએ છીએ. ડાન્સની કૃતિમાં તમે જોશો કે બાળકો સરસ રીતે પરફોર્મ કરે છે, પણ એ સાંભળી નથી શકતા. એને એક બીટ્સે ચાલુ કરવામાં આવે, એક ટીચર ત્યાં સામે ઊભા હશે, એ ઈશારો કરશે. એ સાંભળવાનું તો આપણા માટે જ છે, ટીચર એનો ઈશારો કરશે, એ ઈશારા ઉપરથી બાળક છે સુંદર મજાનો આખે આખો ડાન્સ છે એ પરફોર્મ કરશે. બાળકો સાંભળી નથી શકતા છતાં પણ આટલો સુંદર એક બીટ્સે ચાલુ થાય અને બીજી બીટ્સે પૂરું થાય એ રીતે આખું એક પરફોર્મન્સ હોય છે.
વસોયા પ્રફુલ ભીમજીભાઈ. સાંસ્કૃતિક કાર્યક્રમ છે, ડાન્સના અને ઘણા બધા સારા સારા પ્રોગ્રામો છે. ખરેખર આ છોકરાઓએ બહુ મહેનત કરી અને તૈયાર કરેલા હોય છે. રિષિત વસોયા છે અને વિરાણી બેરામુંગા શાળામાં ભણે છે. રિષિત કાર્યક્રમ છે અત્યારે એનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, એક નાટક, એમાં એને ભાગ લીધો છે અને ખૂબ જ મહેનત કરેલી છે. અને આ કાર્યક્રમ બહુ સારો કરે છે અને કાર્યક્રમ 100% સફળ જ હોય છે. બહુ મહેનત કરેલી હોય છે છોકરાઓએ, જેથી કરીને ટીચરોએ જે મહેનત કરી હોય ને કે એક્સ્ટ્રા ટાઈમ આપીને, જ્યારે સરકારી સ્કૂલના કે સરકારી પગાર લેતા હોય એ કોઈ છોકરાઓ કે કોઈ ટીચરો એક્સ્ટ્રા ટાઈમ આપતા નથી. આ સ્કૂલમાં રોજ 2 કલાક એક્સ્ટ્રા ટાઈમ આપે છે. 1-2 કલાક રોજનો એક્સ્ટ્રા ટાઈમ આપે, એ ટાઈમમાં છોકરાઓને શીખડાવે અને એ ટાઈમ આપીને એટલે ભણતર એનું ન બગડે અને શીખડાવવામાં 2 કલાક એ લોકો એની પોતાની ટાઈમ વેડફી અને છોકરાઓને શીખડાવે છે, જેથી કરીને છોકરાઓ સારું એવું શીખી અને સારું એવું પરફોર્મન્સ કરી શકે છે. લગભગ ત્રીજા ધોરણથી ભાગ લે છે, અત્યારે 10મામાં છે. અરે બહુ સરસ લાગે આ કાર્યક્રમ, દર વર્ષે એકવાર આ લોકો કરે જ છે અને કાર્યક્રમ બહુ સારો હોય છે. અરે ખૂબ પ્રોત્સાહન મળે એને, બહારની દુનિયામાં શું છે શું નહીં એ બધું અહીંયા આવ્યા પછી ખબર પડે કે આપણા કરતાં કેટલા નબળા છોકરાઓ છે, બીજી સ્કૂલમાં કેટલું ઓલું છે. ખરેખર આવા પ્રોગ્રામ દર વર્ષે 1 કે 2 હોવા જોઈએ, જેથી કરીને બાળકોને ખૂબ પ્રોત્સાહન મળે.